નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ગત ચોવીસ તારીખના રોજ એક બનાવ સામે આવ્યો હતો કે જ્યાં એક વિધર્મીની ખોટી અરજીના કારણે પોલીસ દ્વારા ચેપ્ટર કેસ તૈયાર કરવામાં આવ્યો અને જે અંતર્ગત બે દીકરીઓને સેન્ટ્રલ જેલ ધકેલી દેવામાં આવી હતી. આ બે દીકરીઓ કે જેમાંની એક દીકરી દિવ્યાંગ છે, આ બંનેને અ, સેન્ટ્રલ જેલ મોકલી દેવામાં આવી હતી. ખાસ કરીને આ કેસ વિશે વાત કરવામાં આવે તો વિધર્મી યુવક દ્વારા જે ખોટી અરજી કરવામાં આવી હતી તેની કોઈપણ પ્રકારની ચકાસણી કર્યા વગર, તેની સત્યતા જાણ્યા વગર આ મામલે કાર્યવાહી કરવામાં આવી અને જે અંતર્ગત બે દીકરીઓને જેલની સજા કાપવી પડી હતી. જેના વિરુદ્ધમાં Vadodara જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વીએચપી દક્ષિણ Gujarat પ્રાંત સહ સેવા પ્રમુખ ગોપાલ ચાવડા, અ, તેમની સાથે અન્ય જે આગેવાનો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા કલેક્ટરને માંગણી કરી હતી કે દીકરીઓને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. પરંતુ વધુમાં આ મામલે એક કાર્યવાહી એ પણ થઈ છે કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમદાવાદ હાઈકોર્ટમાં આ બનાવ સંદર્ભે અ, કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને જેમાં ભોગ બનનાર દીકરીઓ તરફે વકીલ તરીકે નીરજ જૈન અને જીગર પંડ્યાએ હાજર રહીને અ, આ મામલે દલીલો કરી હતી અને ઘટનાની રજૂઆત કરી હતી. જે અંતર્ગત હાઈકોર્ટના નામદાર જજ સાહેબ દ્વારા હુકમ કરીને ભોગ બનનાર બંને દીકરીઓને મંગળવાર બપોર સુધીમાં મુક્ત કરવાનો હુકમ કર્યો છે અને આ મામલે હજુ પણ સુનાવણી ચાલુ છે.